ગુજરાતમાં નવરાત્રી એટલે કે નવ દિવસ ચાલતો તહેવાર છે અને આ તહેવારમાં પોલીસ પણ ખૂબ જ એલર્ટ મોડ ઉપર જોવા મળતી હોય છે, કારણ કે નવ દિવસ મોડી રાત સુધી યુવક અને યુવતીઓ ગરબે ઝૂમતા હોય છે, ત્યારે ખેલૈયાઓને કોઈ પણ પ્રકારની સમસ્યા ન પડે અને યુવતીઓ ખૂબ જ સાવચેતપૂર્વક રીતે પોતાના ઘર સુધી પહોંચી શકે અને ગરબા ગ્રાઉન્ડ ઉપર પણ શાંતિપૂર્વક માહોલમાં ગરબા થઈ શકે તે માટે પોલીસ આ વખતે એઆઈનો ઉપયોગ કરવાની છે. એઆઈ દ્વારા અમદાવાદના ત્રણ જેટલા લોકેશન ઉપર, જીએમડીસી ગ્રાઉન્ડ, એસજી હાઈવે અને સિંધુ ભવન રોડ ઉપર, આ ત્રણેય લોકેશન એવા છે કે જ્યાં સૌથી વધારે ખેલૈયાઓની ભીડ છે તે જામતી હોય છે અને તેના જ લીધે એઆઈની મદદથી આ વખતે જે રોમિયોગીરી કરતા જે નબીરાઓ હોય છે તેમની ઉપર પણ ધ્યાન રાખવામાં આવશે. તેની સાથે જે ગુનેગારો માથા ભારે હશે, વોન્ટેડ ગુનેગારો હશે, તે લોકો પણ જો ગરબા ગ્રાઉન્ડમાં પહોંચશે તો આખે આખી ડિટેલ છે તે કોમ્પ્યુટર સિસ્ટમમાં આવી જશે. એટલે કે એઆઈની મદદથી હવે પોલીસ છે ગુંડા તત્વો ઉપર આ વખતની નવરાત્રીમાં ધ્યાન રાખશે.